હાલ છાશ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં મોંઘીદાટ હોટેલોમાં ભોજનમાંથી જીવાત નીકળી હોવાના અનેક કિસ્સા અગાઉ પણ આપણી સમક્ષ આવી ચૂક્યા છે, ત્યારે હવે વધુ એક હોટલમાં છાશમાંથી ઈયળો નીકળી હોવાનો ચોંકાવનારો બનાવ બન્યો છે. સરોવર પેર્ટિકો હોટલમાં છાશમાંથી ઈયળો નીકળી હોવાનો દાવો ગ્રાહક દ્વારા કરાયો છે. છાશમાં ઈયળો હોવાનો વિડીયો પણ ગ્રાહકે બતાવ્યો હતો અને આ અંગે ફરિયાદ કરતા હોટેલ તંત્ર અને સ્ટાફ વાતને જડમૂળથી ઉડાવી દેવાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે. અને મોંઘીદાટ હોટલોમાં ખાવા જતા પહેલેથી સો વાર વિચારી લેજો, કેમ કે આવી હોટલોને માત્ર અને માત્ર કમાણી જ રસ છે અને તેમને તમારા સ્વાસ્થ્યની જરા પણ પડી નથી. કારણ કે મોંઘીદાટ હોટેલોમાં ભોજનમાંથી જીવાત નીકળી હોય તેવા પછી એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે અને હવે રાજકોટમાં વધુ એક મોંઘીદાટ હોટેલોનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે અને અહેવાલ અનુસાર જેનિશ કડેચા નામના ગ્રાહક સેમિનાર હોવાથી નામાંકિત સરોવર પાર્ટિકો હોટલ ગયા હતા, જ્યાં પીરસવામાં આવેલ છાશમાં ઈયળો હોવાનો દાવો ગ્રાહકે કર્યો હતો અને ગ્રાહક જેનિશ કડેચાએ આ ઘટનાનો વિડીયો પણ બનાવ્યો હતો અને આરોપ છે કે જેનિશ કડેચાએ જ્યારે આ વાતની જાણ હોટલના સ્ટાફને કરી તો હોટલનો સ્ટાફ પણ લાજવાના બદલે ગાજ્યો અને ગ્રાહકને જવાબ પણ સરખી રીતે ન આપ્યો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.